ચાણસ્મા ખાતે શ્રીમદ ભાગવત ગીતાના સમર્થનમાં રેલી યોજી આવેદનપત્ર આપ્યું આગામી ત્રીસ તારીખ સુધી દરેક ગ્રામ્ય વિસ્તારમાંથી આવેદન આપવા જણાવ્યું જાણસમા શહેરની અંદર સામાજિક સમરસતા મંચ ગુજરાતના નેજા હેઠળ ચાણસ્મા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું જેમાં શ્રીમદ ભાગવત ગીતાના જ્ઞાનને પાઠ્યપુસ્તકોમાં સમાવવામાં આવ્યું છે જેનો કેટલોક વિરોધ રહ્યા છે ત્યારે તેને વખોડવામાં આવ્યું હતું

ત્યારે તેના વિરોધમાં અને શ્રીમદ ભાગવત ગીતાના સમર્થનમાં ચાણસમા ખાતે સામાજિક સમરસતા મંચ ગુજરાતના નેજા હેઠળ તમામ હિન્દુ ધર્મના લોકો તેમજ સાધુ સંતો સરદાર ચોકમાં એકઠા થયા હતા ત્યારબાદ સૂત્રોચ્ચાર કર્યા બાદ રેલી યોજી ચાણસમા મામલતદાર ભગવતી બેન ચાવડાના આવેદનપત્ર સુપ્રત કર્યું હતું ત્યાં ચાણસમા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાંથી આવેદનપત્ર આપવામાં આવેલ તમામ હજાર લોકોને આગામી ત્રીસ તારીખ સુધીમાં દરેક ગામમાંથી આવેદનપત્ર આપવા સૂચના આપવામાં આવી હતી રોકનભાઈ ધોબી પાટણ એક્સપ્રેસ ચાણસમા